કેશોદમાં ક્રિકેટના સટ્ટામાં હારી જતા યુવક પાસે પઠાણી ઉઘરાણી કરાતા બે શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવા પામી છે. જે મામલે પોલીસે કેશોદના રવિ નાવદરિયા અને નિકિશુ વણપરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. મળતી માહિતી અનુસાર કેશોદમાં રહેતા વેપારી યુવક અભય સાવલિયા ક્રિકેટના સટ્ટામાં 1 કરોડ કરતાં વધારે રકમ હારી ગયો હતો, જેમાં ઉછીની ક્રિકેટ આઈડી લઈ યુવક ક્રિકેટ રમતો હતો. જ્યાં યુવકે હારી ગયેલી રકમમાંથી રવિ નામના આરોપીને 10 લાખ, જ્યારે નિકિશુ નામના આરોપીને 70 લાખ ચૂકવ્યા હતા. તેમજ આરોપીઓ દ્વારા યુવક પાસેથી બાકી રહેતી રકમના ચેક લખાવી લઈ વધુ રકમની પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. જે બાબતે પોલીસે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
ગતરોજ kesod પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી અભયભાઈ ધીરુભાઈ સાવલિયા કે જેઓ અગાઉ ક્રિકેટના સટ્ટો રમતા અને તેમાં અંદાજે રૂપિયા 16.5 લાખ રૂપિયા હારી ગયેલ, જે અંગે એમણે આરોપી રવિભાઈ ભીખાભાઈ નાવદરિયાને અગાઉ 10 લાખ રૂપિયા તો ચૂકવી દીધેલા, પરંતુ બાકીના 6.5 લાખ ચૂકવી ન શકતા આરોપી રવિભાઈએ તેઓની પાસે હવે 6.5 પણ તમારે મને 11 લાખ ચૂકવવા પડશે એમ વધારી નાખ્યા અને માંગણી કરેલ. તેમજ અન્ય આરોપી છે નિકિશુ ધનસુખભાઈ વણપરિયા કે તેઓના આઈડી ઉપર લગભગ અંદાજે 70 લાખ રૂપિયા જેવી જુગારમાં રકમ હારી ગયેલ, તેમજ અન્ય બીજી પણ 17 લાખ રૂપિયા જુગાર રમેલ, જે અંગે તેઓએ એમ ફરિયાદી પાસેથી બળજબરીથી ચેકો કઢાવી લીધેલ અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય, જે અંગેની ફરિયાદ અભયભાઈએ આરોપી રવિભાઈ તેમજ નિકિશુ વિરુદ્ધ આપતા kesod પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.